My YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો દિવસના આઠ વાગ્યા છે. આજ આપણે સવારથી બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જો ચા નાસ્તો થઈ ગયો છે, દીવાબત્તી થઈ ગયા છે. તો આપણે જો ચા નાસ્તો કરીને ઊભા થયા છે. એ આપણે પૂરી બનાવી હતી ચા નાસ્તામાં અને આપણું પેપર આવી ગયું છે, તો પેપર લઈ આવી. તો જો આપણું પેપર આવી ગયું છે, તો આપણે ઘડીક પેપર વાંચશું, પછી આપણે ઘરનું કામ કરશું. તો જો આપણું પેપર આવી ગયું છે અને વાસીને તે આપણે પછી કપડાં ધોઈ નાખ્યા અને જે આપણે વાસણ ને પોતાની એવું બાકી છે. તો આપણે જો કપડાં ધોવાઈ ગયા છે તે આજે ઘાસ ઉપર આપણે હુકવવા જવાના છે. તો જો આપણે કપડાં ધોવાઈ ગયા છે અને આપણે જો અગાશી ઉપર હવે ધો હુકવવા જવાના છે, તો આપણે અગાશી ઉપર હુકાઈ આવી. અને આજ આપણો દિવસ જો કંઈક આવો કામમાં જવાનો છે, તો આપણે આપણે ઘરનું કામ કરવાનું છે અને કપડાં હવે હુકાઈ આવી. જો કપડાં લઈને આપણે અગાશી ઉપર વ્યાવ્યા છે અને હવે પેલા વાળા લૂસી નાખશું. જો આપણે કપડાં લઈને અગાશી ઉપર આવી ગયા છે અને પેલા વાળા હવે લૂસી નાખશું, કાટવાળા હોય એટલે. જો આપણે અગાશી ઉપર કપડાં સૂકવી દીધા છે, બુશર્ટ આ બાજુ સૂક્યા છે. તો આપણે જો અગાશી ઉપર કપડાં સૂકવી દીધા અને હવે આપણે હેઠા જવાના છે. તો હવે આપણે હેઠા ખાટલા બે આશા છે તે હેઠા નાખવાના છે. આમાં મેથી ઉગી ગઈ છે. આ બાજુ જો ફૂલને ફૂલ આવ્યું છે. તો આપણે હેઠા આવી ગયા છે અને આપણે જો મેથી નાખી હતી તે પણ ઉગી ગઈ છે અને એક ફૂલ પણ ઉગ્યું છે. અને હવે આપણે આ બે ખાટલા છે તે હેઠે સૂકવી દેવી, એટલે એ આશા છે એટલે સુકાઈ જાય છે. સૂકવીને તે આપણે શાક લેવા ગયા હતા, તો શાક લઈને આવી ગયા છે અને આ શાકમાં આપણે હું શું લાવ્યા છે તે બતાવવાના છે. તો જો આપણે શાક લઈને આવી ગયા છે. તો જો આપણે મગ લાવ્યા છે અને આમાં જો કારેલા છે અને ગુવાર છે અને આમાં જો બટેટા છે અને મરચાં છે અને મસાલો છે. તો આપણે જો શાક લઈને આવી ગયા છે અને આજે આપણે છે ને કારેલાનું કેવી રીતે શાક બને તે આપણે બતાવવાના છે. તો આજે આપણે કારેલાનું શાક બનાવવાનું છે. જો આપણે કારેલા આવી ગયા છે.
જો કારેલા આવી ગયા છે અને આપણે આજ કારેલાનું શાક કેવી રીતે બને તે બતાવવાના છે, તો મારા બ્લોગમાં બના રહેજો. કારેલાનું શાક આજ આપણે બનાવવાના છે. તો જો આજ આપણે આ કારેલાનું શાક બનાવવાનું છે. તો આપણે કારેલાની સાલ ઉખાડ નાખવી. આવી રીતે આપણે કાંઈક બનાવવાના હોય છે. તો આવી રીતે આપણે એનામાંથી બી કાઢી નાખ્યા છે અને સાલ જો આવી રીતે ઉખાડ નાખી છે. અને હવે આવી રીતે આપણે બધાય જો કરી નાખવાના છે અને પછી બાફવાના છે. તો આજે આપણે કારેલાનું શાક બનાવવાના છે, તો મારા બ્લોગમાં બના રહેજો કે કારેલાનું શાક કેવી રીતે બને તે આપણે બતાવવાના છે. અને એ ભરેલા કારેલા. જો આપણે કારેલા સારા કરી નાખ્યા છે અને આપણે જો આમાંથી જો એટલો કચરો નીકળ્યો છે અને એટલે આપણા કારેલા છે. જો આવી રીતે કંઈક કારેલા આપણે સારા કરી નાખ્યા છે અને આપણે જો કચરો કચરો કાઢી નાખ્યો છે અંદરથી, જે નહોતો સારો તે વસ્તુ આપણે કાઢી નાખી છે. જો આ બાજુ ઢગલો કર્યો છે આપણે, જે જોતાની વસ્તુ નહોતી તે આપણે કચરો કાઢી નાખ્યો છે અને આપણે જે જોતાની વસ્તુ હતી તેને સારું કરી લીધા છે. અને હવે આપણે આ બાફાના છે. તો જો આપણે કારેલામાંથી જો આપણે જે જોતાનો નહોતો તે કચરો કાઢી નાખ્યો છે અને આપણે જો હવે કારેલા હવે આપણે બાફવાના છે. તો આપણે કારેલાની છાલ ઉખાડી નાખી, અંદરના બી કાઢી નાખ્યા છે અને હવે કારેલાને આપણે બાફવા મૂકવાના છે. તો આપણે કારેલાને હવે બાફી નાખવી. તો જો આવો કાંઈક કચરો આપણે કાઢી નાખ્યો છે કારેલામાંથી. જો આપણે હવે બાફવા મૂકવાના છે એટલે કારેલામાં આપણે મીઠું ભરશું, જેવું તેવું મીઠું ભરશું એટલે કડવાશ થોડીક ઓછી થઈ જાય. તો કડવાશ ઓછી કરવા હાટુ થઈને મીઠું થોડું થોડું ભરવાનું છે બધામાં, પછી આપણે એને બાફવાના છે. તો જો અહીંયા આપણે મીઠું લઈ લીધું છે અને અહીંયા કારેલા આપણે લઈ લીધા છે. કારેલામાં મીઠું નાખવાનું છે. એટલે કડવાશ ઓછી થઈ જાય મીઠાથી. અને મીઠાથી આપણે કડવાશ થોડીક ઓછી કરવા હાટું થઈને, બહુ કડવું તો કોઈને ન ભાવે, એટલે થોડીક કડવા આપણે આવી રીતે કાંઈક કારેલામાં મીઠું ભરીને તે હવે આપણે મૂકી દેવાના છે. જો આપણે કારેલામાં કડવાશ ઓછી કરવા હાટું થઈને મીઠું નાખી છે, તો આપણે થોડીક કડવાશ ઓછી થઈ જાય તો આપણે એમાં મીઠું નાખવાનું ભર્યું છે. અને હવે આપણે એમાં જો પાણી નાખવાના છે અને આપણે જો હવે આ પાણી એક ગ્લાસ નાખવાના છે બાફા હાટું. તો આપણે જો ગ્લાસ એક પાણી નાખી દીધું છે અને હવે આપણે આને ઢાંકીને તે બાફા મૂકી દેવાના છે. કારેલા બાફા મૂકી દીધા છે. આપણે કારેલા બફાય ત્યાં સુધીમાં જો આપણે સવારમાં પૂરી બનાવી હતી તેનો થોડાક આપણે પૂરીના ઓલા પડ્યા રહ્યા છે, તો આપણે જો થોડીક પડી રહી છે તે આપણે અત્યારે બનાવી નાખવાના છે. તો આપણે પહેલાં અત્યારે પૂરી વણી નાખવી અને પછી તળી નાખવી. તો આપણે જો કારેલા બાફા મૂકી દીધા અને અહીંયા આપણે જો પૂરી છે તે બનાવી નાખવી.
જો આપણે અહીંયા પૂરીઓ વણી વણાઈ ગઈ છે. જો સવારમાં નાસ્તામાં આપણે પૂરી બનાવી હતી તે આપણે છે તે બનાવી નાખી છે અને આપણે હવે કારેલા પણ બફાઈ ગયા છે, તો આપણે કારેલા ઉતારીને પૂરી તળ નાખી. હવે જો આપણા કારેલા પણ બફાઈ ગયા છે. હવે આપણે જો તેલ મૂકી દીધું છે, તો હવે આપણે તેલ મૂકી દીધું, તેલ ગરમ થાય એટલે આપણે પૂરી તળ નાખીએ. જો આપણે પૂરી તળાઈ ગઈ છે અને આપણે એની અંદર જો મરચાં તળી નાખ્યા છે, તો આપણે એની અંદર મરચાં તળ્યા છે. જો પૂરી તળ નાખી છે, એની અંદર આપણે મરચાં તળ્યા છે અને આપણે એની અંદર ભરેલા કારેલાનું શાક પણ એની અંદર જ બનાવવાનું છે. તો આપણે એની અંદર કારેલા ભરેલાનું શાક પણ એ બનાવવાનું છે. તો જો આપણે પૂરી તળાઈ ગઈ અને એની અંદર મરચાં તળાઈ ગયા અને હવે આપણે કારેલાનું શાક એમાં બનાવવાનું છે. જો આપણા કારેલા બફાઈ ગયા છે અને આપણે કાઢી લીધા છે અને આને આપણે છે ને બે ત્રણ વાર ધોવાના છે. જો કારેલા આપણે બફાઈ ગયા છે અને આપણે બે ત્રણ વાર ધોવાના છે, કેમ કે એમાં આપણે મીઠું ભર્યું હતું એટલે મીઠું થોડુંક ઓછું થઈ જાય, નકર ખારા થઈ જશે. એટલે બે ત્રણ વાર પાણીએ ધોઈ નાખવાના એટલે મીઠું એનું ઓછું થઈ જાય ને કડવાશ એની ઓછી થઈ જાય. પછી આપણે ભરીને બનાવવાના છે. તો હવે આપણે આને ધોઈ નાખવી નળેથી. જો આપણા કારેલા ધોવાઈ ગયા છે અને આપણે જો આમાં મસાલો નાખી દીધો છે. જો આપણે કારેલા ધોઈ નાખ્યા છે અને આપણે એમાં મસાલો નાખ્યો છે, એટલે આપણે હવે એ મસાલો છે મસાલો છે તે આપણે થોડોક ગરમ કરીને તે શેકવાના છે, પછી ભરવાના છે. તો આપણે હવે મસાલો જો બધો નાખી દીધો ને તે ગરમ કરીને ભરી લેવી. મસાલો આપણે જેવો તેવો શેકી નાખવાનો છે, પછી ભરવાનો છે. તો આપણે જો મસાલો એમાં થોડુંક તેલ નાખ્યું છે અને હવે આપણે આ મિક્સ કરીને તે પછી ભરવાના છે. તો મસાલો આપણે મિક્સ કરીને તે પછી કારેલા ભરેલા બનાવવાના છે. તો આપણા કારેલા થઈ જશે શાક તૈયાર. તો આપણે હવે કારેલાને ભરી લેવાના છે. રીતે કાંઈક ભરવાના હોય છે અને આપણે જો આવી રીતે કાંઈક ભરવી છે અને અહીંયા જો બે ભરીને મૂકી દીધા છે, તો આપણે આવી રીતે ભરી લેવાના. જો આપણે આ તેલ નાખ્યું, તેલ નાખીને તે આપણે જો આ તેલની અંદર કારેલા મૂકી દીધા છે અને હવે આપણે આને તળવા દઈશું અને આપણે હવે આને ઢાંકી દઈશું. પછી આપણા કારેલાનું શાક તૈયાર. તો આપણે જો ભરી વાળ્યા, ભરીને તે આપણે થોડુંક તેલ મૂક્યું અને હવે એની અંદર કકડાવાના છે ધીમે તાપે. તો આપણે હવે ધીમે તાપે હવે કકડાવા દેવું. જો આ કકડાવા દેવું સારી પટ ને પછી આપણું શાક તૈયાર. આની અંદર થોડાક મગ લાવ્યા હતા અને આપણે જો કારેલાનું શાક ઢાંકીને તે ઘડીક ચડવા મૂકી દીધું છે. અને આપણે જો કોકને કારેલાનું શાક ભાવે, કોકને ન ભાવે, તો આપણે હવે એ મગ બનાવવાના છે. તો થોડુંક મગનું શાક પણ બનાવવાના. અને આજ બુધવાર છે તો બુધવારે મગનું શાક બનાવી તો બહુ સારું. તો આપણે હવે આ મગનું શાક પણ થોડુંક બનાવવાના છે, લસણની ચટણી બટણી નાખીને તે મસ્તીનું. તો હવે આપણે આ મગ બનાવી નાખવી.
રહ રહતું બનાવવાના છે આપણે મગનું શાક. તો આપણે આ કારેલા સડે ત્યાં સુધીમાં મગ ધોઈને તે લસણની ચટણી ને એવું બધું તૈયાર કરીને તે આપણે હવે મગનું શાક પણ બનાવી નાખીએ. આપણે જો કારેલાનું શાક અને રોટલી અને મરચાં, જો કારેલાનું શાક, મરચાં અને રોટલી આપણે લઈ લીધું છે અને હવે આપણે જમવાનું છે. કેવું બન્યું છે તે હવે આપણે ખાવાના છે. તો મારા બ્લોગ બનાવી રહેજો. અને બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે.